જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ બાર, ત્રીજો મહિનો અને બે હજાર પચીસ. હવે આપણે આજે આપણે જેમ અગાઉથી છઠ્ઠા મહિનાનો અને જૂન મહિનાનો એ વીડિયો બનાવ્યો અને સાતમા મહિનાનો, જુલાઈ મહિનાનો પણ આપણો વીડિયો છે, વરસાદ વિશે બે હજાર પચીસની માહિતી આપી. એમ આપણે આઠમો મહિનો અને આઠમા મહિનાનો આપણે વીડિયો બનાવી, તો આઠમા મહિનામાં કેવો રહેશે વરસાદ તમામ ગુજરાત સૌરાષ્ટ્રની આપણે અનુભવ કરી અને તમારી સામે માહિતી આપું છું. પણ પહેલાં આપણે એક વાત કરીએ તો કાલે આપણે હોળી છે અને પરમ દિવસે પડવો છે. એ ખરેખર મિત્રો આપણે હોળી અને પડવાની હું તમને શુભેચ્છા આપું છું અને સાથે એ પણ એક વાત શેર કરું છું કે જે યુટ્યુબની અંદર જે આપણે દેશી ભાષામાં વાત કરીએ તો પહેલું કદમ યુટ્યુબની ચેનલ આપણે ખોલ્યું છે, એનું પહેલું કદમ આપણે પાર કરી લીધું, જેમાં ખરેખર મિત્રો તમારો સપોર્ટ અને સાથ અને તમારો જે પ્રેમ મળ્યો છે એ હું તમને ખરેખર આભારી છું અને સાથે એવી પણ લાગણી દર્શાવું છું કે આવો ને આવો પ્રેમ અને તમારો સપોર્ટ મળશે તો ક્યાંક ને ક્યાંક જે એક આપણે સામાન્ય મારા જેવા ઘણા મિત્રો એવા છે કે જેને ઘણા એવો પ્રયત્ન કરતા હોય એમાં સફળતા નથી મળતી, પણ તમારા જેવા ખરેખર મિત્રોનો સપોર્ટ અને સાથ સત્કાર મળે અને ક્યાંક ને ક્યાંક મારા જેવા કંઈક પણ કરી શકતા હોય એવી આશા હું પણ રાખું છું. અને આવો નવો સપોર્ટ કોઈ પણ સામાન્ય વર્ગ કે સામાન્ય ખેડૂત કોઈ પણ માણસ મહેનત કરતો હોય એને આ રીતે સપોર્ટ આપજો. અને ખરેખર મને જે આ આ એક આનંદ અંદરથી જે એક આનંદ થયો છે એ બદલ હું તમારો આભાર માનું છું. હવે આપણે વાત કરીએ તો આઠમા મહિનાના વરસાદના રાઉન્ડ કેવા રહેશે અને આઠમો મહિનો જે કે ઓગસ્ટ મહિનો છે એ કેવો જાશે, આપણે આઠમા મહિનાની વાત કરીએ તો ખરેખર આમ જોઈએ અનુભવ કરીએ કસ કાતરા અને ક્યાંક ને ક્યાંક ઠાર ઝાકરુવાળા અને નોર્મલ આપણે કસ કાતરા આઠમા મહિનામાં જોવા મળ્યા હતા. એમાં પણ ક્યાંક ને ક્યાંક અમુક ઉત્તર ગુજરાત અને રાજસ્થાન સાઈડ પર માવઠા પણ થયેલા છે. તો મારો અનુભવ એમ કહીએ કે તમામ ગુજરાત સૌરાષ્ટ્રમાં આઠમો મહિનો મીડિયમથી નોર્મલ જશે અને અમુક વિસ્તારોમાં વરસાદ ખાલી સામાન્ય ઝાપટા ઝૂપટીથી પણ હલવશે. એટલે છઠ્ઠો મહિનો અને સાતમો મહિનો બાદ કર્યા પછી જે આઠમો મહિનો આવે ઓગસ્ટ મહિનો, એમાં ખરેખર વરસાદ આમ જોઈએ તો શંકા પડે છે કે વરસાદ મોરો રહેશે. આઠમો મહિનો વરસાદ હાવ નોર્મલ રહેશે, અમુક વિસ્તારોમાં છૂટું છવાયો રહેશે, હાવ આખો મહિનો કોરો નહીં જાય, પણ એકલ દુકલ વિસ્તારોમાં રાઉન્ડ એવા હશે કે એમાં એકલ દુકલોમાં છૂટો છવાયો પડશે અથવા ઝાપટા ઝૂપટી અથવા વાદળછાયું વાતાવરણ બંધાય આવો માહોલ સજાશે. એ આપણે વાત કરીએ તારીખ તારીખો તમને કહીએ તો એકથી પંદર તારીખની અંદર દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને અમુક રાજસ્થાનના બોર્ડર લગતા અથવા અમુક મધ્ય ગુજરાત એમાં છૂટા છવાયા વરસાદના રાઉન્ડ રહેશે. કોઈ મોટો રાઉન્ડ રહેશે નહીં. એમાં સૌરાષ્ટ્રને તો એકથી પંદરમાં સામાન્ય ઝાપટા કે અથવા કોઈ કોઈ વિસ્તારોમાં આદરીયો વરસાદ, મંડાણી વરસાદ મળે તો ભલે, બાકી નહીં જ બરોબર રહેશે. પછી પંદરથી આપણે ત્રીસ તારીખની વાત કરીએ તો પંદરથી ત્રીસ તારીખમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હશે જેમાં છૂટો છવાયો વરસાદનો લાભ મળી શકે. બાકી અમુક ગુજરાતના એરિયા, અમુક ઉત્તર ગુજરાતના, અમુક મધ્ય ગુજરાતના એમાં પણ આ જ રીતે છૂટા છવાયા વરસાદના રાઉન્ડ મળશે. કોઈ મોટો વરસાદનો રાઉન્ડ મળે એવા સંજોગ આપણે જોયા નથી. છતાંય આપણે આપણો અનુભવ કરતા હોય કે પૂરો આખો આઠમો મહિનો છે એમાં સામાન્યથી નોર્મલ વરસાદ થશે, કોઈ મોટો રાઉન્ડ આવે એવું દેખાતું નથી. પણ છતાંય કોઈ આપણે દનિયા છેલ્લે સુધી જોઈ, કારણ કે આમાં કસ જોવા મળ્યા એ નોર્મલ અને સામાન્ય કસ જોવા મળ્યા, એમાં પણ ઠાર ઝાકરો આવેલી છે. છતાંય દનિયા પૂરા થાય તો કે રીતે દનિયામાં સપોર્ટ મળે છે અને ક્યાંક ને ક્યાંક ઠાર ઝાકરવાળા કાતરા છે એ વરસી શકે છે, પણ મોટો રાઉન્ડ નહીં. એટલે જે આપણે કહીએ ને કે મોટા રાઉન્ડ વરસાદના એવો કે આઠમા મહિનામાં આપણે મોટો રાઉન્ડ દેખાતો નથી. અને ખરેખર મારા અંદાજ પ્રમાણે વધારે ભાગી વધારે પૂરતું ભાગી આઠમા મહિનામાં આપણે પાણી પાવા પડશે, માંડવીને મગફળીને પા પિયત આપવું પડશે, કારણ કે આઠમા મહિનામાં કોઈ મોટો રાઉન્ડ નથી. પણ ટેન્શન લેવાની વાત નથી. વરસ છે એ ઓલરેડી આપણે અગાઉથી કીધું એમ કે મીડિયમથી સારું વરસ થશે. તો મીડિયમથી સારું વરસ થશે એમાં બે વાતો છે. તો બે વાતોનું કારણ હું કે એક તો હું તમને એમ કહી દઉં કે આખા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર બધે સારું વરસ નથી થવાનું. ખંડ વૃષ્ટિ એટલે અમુક અમુક એરિયામાં વાવણી માથે વરસાદનું વાયરું પડશે, પછી વાવણી પછી વરસાદ થઈ ગયા પછી પણ વાયરા પડશે. આવા વિસ્તારો ઘણા હશે. અને ખાસ કરી અને સૌરાષ્ટ્રમાં પણ અમુકમાં વાવણી લેટ થશે, અમુકમાં વાવણી વહેલી થશે. પણ એ બધું વિસ્તાર અને વાર વાર વિગત અને તારીખો અનુસાર છેલ્લે દનિયા પૂરા થાય ત્યારે હું તમારી સામે વિડીયા બનાવીશ અને ટૂંકા વિડીયા બનાવીને તમને માહિતી આપી. અત્યારે આપણે હજી દનિયા બાકી છે, પણ આપણે એક આગોતરા ઈંધણ તરીકે આપણે આ અનુમાન ખેંચી અને તમને માહિતી આપું છું. હવે આપણે આ વિડીયો અંતમાં એ પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.